તમે વિચાર તો કરો, જ્યારે 32 કરોડના હીરાની ચોરી થાય તો એ કેટલી મોટી ચોરી કહેવાય. એ પણ એવી ચોરી કે જેમાં તિજોરીમાં મસમોટું બોકારું પાડવામાં આવ્યું હતું. પરંતુ પોલીસે તપાસ કરતા જ્યારે આટલી મોટી ચોરીનો માસ્ટરમાઇન્ડનો ચહેરો જ્યારે બેનકાબ થયો ત્યારે ખુદ પોલીસ પણ ચોંકી ઉઠી.
તારીખ 17 ઓગસ્ટ 2025, સમય રાતના 1:30થી 2 કલાક, સ્થળ કાપોદ્રા વિસ્તાર, સુરત. સુરતના કાપોદ્રા વિસ્તારમાં ડીકે સન્સ નામની હીરા કંપની આવેલી છે. આ કંપનીમાં રવિવારની મોડી રાત્રે તસ્કરો ત્રાટક્યા હતા. 5 ચોર 2 રિક્ષા લઈને આવ્યા. એક રિક્ષામાં 3 અને બીજી રિક્ષામાં 2 ચોર હતા, જેમની પાસે ગેસ કટર સહિતનો સામાન હતો. કોમ્પ્લેક્ષના ચોથા માળે આવેલી કંપનીની અંદર પ્રવેશવા માટે તસ્કરોએ દરવાજા તોડી નાખ્યા અને કાચ કાઢીને ઓફિસમાં પ્રવેશ કર્યો. બાદમાં ગેસ કટરથી ત્રણેય લેયરની લોખંડની તિજોરીમાં 12 બાય 10 ઇંચનું બાકોરું પાડ્યું અને એ પછી અંદર પડેલા 32 કરોડની કિંમતના રફ ડાયમંડ તેમજ 5 લાખની રોકડની ચોરી કરી. જે કંપનીમાં ફિલ્મી ઢબે ચોરીને અંજામ અપાયો છે તેમાં આવતા પહેલા તસ્કરોએ દરેક નાની નાની બાબતોનું ધ્યાન રાખેલું છે. ચોરી કરતા પહેલા તસ્કરો બહારનો ફાયર એલાર્મ તોડી નાખતા અને જેથી તિજોરીને ગેસ કટરથી કાપવા સમયે કોઈ અવાજ ન થાય કે ધુમાડાથી એલાર્મ ન વાગે. એ પછી શાંતિથી ગેસ કટરથી તિજોરી કાપી હીરા અને રોકડની ચોરી બાદ સીસીટીવી કેમેરા તોડી નાખ્યા અને સાથે જ ડીવીઆર પણ લઈ ગયા, જેથી તેમના હાવભાવ કે ઓળખ અંગે પોલીસના હાથમાં કોઈ પુરાવા ન લાગે. આ ચોરીનો ભેદ ઉકેલવા પોલીસે 150થી વધુ કર્મચારીઓની 10 ટીમ બનાવી હતી. આ ટીમે 400થી વધુ સીસીટીવી કેમેરા ચેક કર્યા હતા. આ સીસીટીવી કેમેરામાં કેટલાક શખ્સો રિક્ષામાં આવતા અને ભારે વજનવાળી વસ્તુ લઈ જતા દેખાયા. સીસીટીવી ફૂટેજ તેમજ અન્ય કેટલીક બાબતોના કારણે પોલીસને દાળમાં કંઈક કાળું હોવાનું લાગ્યું, જેથી પોલીસે હીરા કંપનીના માલિક દેવેન્દ્ર ચૌધરીની ઉલટ પૂછપરછ કરી. તેમાં ભાંગી પડેલા ફરિયાદીએ હીરાની ચોરી ન થયાની કબૂલાત કરી. આ ચોરી નહીં પણ ચોરીનું તરકટ હોવાનું પુત્ર સાથે મળીને રચ્યું હોવાનો ખુલાસો કર્યો, જેથી પોલીસે ફરિયાદી દેવેન્દ્ર ચૌધરી અને તેમના પુત્ર ઈશાન અને પિયુષ, ડ્રાઈવર વિકાસ બિશ્નોઈ તેમજ રામજીવન ગંગારામની ધરપકડ કરી છે.
એના પ્રયાસ ચાલુ હતા. 1.5 મહિનામાં જ્યારે આ બધા નક્કી થયા, આ અને એના એક દીકરા છે, એના દીકરા ઈશાન કરીને છે, ઈશાન ચૌધરી, આ બધા લોકો પ્લાનિંગ કરી કે આપણા કરવા જોઈએ. ચૂંકિ બધા આરોપીઓ બી અને ફરિયાદી બી, જો અમારે આ ગુનાના ફરિયાદી, અત્યારે એના આરોપી, આ બધા જો એ બાડમેરના રહેવાવાળા છે. તો 1.5 મહિના પહેલે પ્લાનિંગ કર્યા. પ્લાનિંગ કર્યા પછી એવું નક્કી કર્યા કે એના પોતાના ડ્રાઈવર એક વિકાસ બિશ્નોઈ કરીને છે, જો બાડમેરના છે, જો ડ્રાઈવર છે, એના આ વાત કરી છે કે આપણે આ રીતે કરવું છે.
સુરતમાં 32 કરોડની હીરા ચોરી કેસમાં નવો વળાંક! ફરિયાદી અને કંપનીનો માલિક જ નીકળ્યો આરોપી. ફરિયાદીએ બે પુત્ર સાથે મળી રચ્યું હતું ચોરીનું તરકટ. ડીકે સન્સ કંપનીના માલિક દેવેન્દ્રકુમાર ચૌધરી વરાછાના ખોડિયારનગર રોડ પરના એક મોટા હીરા વેપારી છે, જે છેલ્લા 20 વર્ષથી આ વિસ્તારમાં પોતાનો વ્યવસાય ચલાવે છે. તેમની કંપનીનું મુંબઈ અને વિદેશમાં પણ મોટું કામકાજ છે અને તેમનું વાર્ષિક ટર્નઓવર આશરે રૂપિયા 300 કરોડ જેટલું છે. પોલીસ તપાસમાં બહાર આવ્યું કે કોરોના બાદ દેવેન્દ્ર ચૌધરીને 25 કરોડનું દેવું થઈ ગયું હતું, જ્યારે બેંકમાંથી 13 કરોડની લોન લીધી હતી. કંપની માલિકે વીમો લીધેલો જ હતો. 10 દિવસ અગાઉ વીમાને રિન્યુ પણ કરાવ્યો હતો. એ દેવામાંથી બહાર આવવા આ વીમો પકાવવાનો કારસો રચ્યો. કંપનીમાંથી હીરાની ચોરી થાય તો વીમો પાસ થાય, જેથી કંપનીના માલિક દેવેન્દ્રકુમાર ચૌધરીએ પ્લાન બનાવ્યો. ચોરીનું તરકટ કરવા માટે 5 લોકોને તૈયાર કરવામાં આવ્યા હતા. આ નાટક માટે કુલ 10 લાખ રૂપિયા આપવાની વાત થઈ હતી, જેમાંથી 5 લાખનું એડવાન્સ ચૂકવી દેવામાં આવ્યા હતા અને બાકીના રૂપિયા 5 લાખ હીરા સાથે મૂકેલા હતા. ચોરી પહેલા 3 આરોપીઓએ ડેમો કર્યો હતો. તિજોરીને કાપવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તિજોરી કટ ન થતા ગેસ કટરથી કાપવા માટે ગેસ સિલિન્ડર ભાડે લઈ આવ્યા હતા. પ્લાન મુજબ પહેલાથી જ તિજોરીમાં કાચના ટુકડા સહિતનો સામાન મૂકી રાખ્યો હતો અને એ પછી આરોપીઓ આવ્યા, ગેસ કટરથી તિજોરીમાં બાકોરું પાડ્યું. તિજોરીમાંથી 32 કરોડની હીરા અને 5 લાખ રૂપિયા લઈ રિક્ષામાં નીકળ્યા. પ્લાન મુજબ બધું જ બરાબર હતું. ત્યારબાદ કંપનીના માલિકે હીરાની ચોરીની ફરિયાદ નોંધાવી. તેને એમ હતું કે હીરાની ચોરી થયાનો રિપોર્ટ બન્યા બાદ વીમા કંપની વીમો પાસ કરશે, પરંતુ પોલીસના ધ્યાનમાં કેટલીક શંકાસ્પદ વાતો આવી. ડાયમંડ કંપનીમાં કુલ 12 જેટલા તાળા મારવામાં આવ્યા હતા, જે પૈકી પોલીસને માત્ર 10 તાળાની ચાવીઓ મળી આવી હતી, જ્યારે અન્ય 2 તાળાની ચાવી ગાયબ થઈ જતા પોલીસને વધુ શંકા ગઈ હતી.
આ ગુનામાં 9 આરોપી થયા. બાપ દીકરા જો ફરિયાદી છે, જો અત્યારના આરોપી, એના દીકરા ઈશાન, 2 વિકાસ ડ્રાઈવર જો અમારે ગિરફ્તમાં છે, 3 જો અને 4 જો રામજીવન, 4 જો થઈ ગયા, હનુમાન, ભાગીરથ અને બાકી અન્ય જો મહારાષ્ટ્રના 3 લોકો છે, જો 5 આરોપીઓ છે. એના માટે અમારી ટીમ પાછળ છે જો. અને પૂરા જો એના સાથોસાથ અમે લોકો બિલ, જેટલા બી બિલ બનાવ્યા, આ લોકો બિલને બી ચકાસણી કરી છે. ઘણા બધા જો ખોટા વાઉચરો ઊભા કરવામાં આવ્યા છે.
હીરા વેપારી દેવેન્દ્ર ચૌધરીએ કરોડોનું વીમા પોલિસી પકાવવા કરોડોની હીરાનું ચોરીનું નાટક રચ્યું હતું, જેમાં બંને દીકરાને પણ સામેલ કર્યા. પરંતુ આરોપીએ વાત ભૂલી ગયો કે ગમે તેટલી શાતિરતાથી ગુનો આચરવામાં પોલીસની નજરથી ક્યારેય બચી શકાતું નથી.